ભીષ્મએ ભગવાનને કીધું ઉભા રહો. ભગવાને કીધું બોલો. એટલે ભગવાન, મેં સાંભળ્યું છે કે મૃત્યુ વખતે જેને કષ્ટ પડે એનું જીવન પાપમાં ગયું હોય છે, તો મૃત્યુ વખતે મને આટલું બધું કષ્ટ પડ્યું, આ મારું કયું કર્મ છે? ભગવાન કૃષ્ણએ કીધું દાદા, હું પાપ પુણ્યની ચર્ચા કરવા નથી આવ્યો, હું તમને ગતિ આપવા આવ્યો છું, મુક્તિ આપવા આવ્યો છું. ભીષ્મએ ભગવાનને કીધું પ્રભુ, મારો ને તમારો આપસનો નાતો છે અને આપસના નાતાના કારણે તમે મને જો મુક્તિ આપતા હો તો એવી તમારી મફતની મુક્તિ મારે નથી જોતી, મને મારા ધર્મથી ને કર્મથી મળતી હોય તો આપ, એને હું અધિકારી હોય, એનો લાયક હોય, પણ એ પહેલાં મને મારું પાપ બતાવો, કયું કર્મ છે, કયું પાપ છે આ કે જેથી કરીને મારે આટલું બધું કષ્ટ ભોગવવું પડ્યું. હવે જો દ્રશ્ય કેવું છે કે બાણશૈયા ઉપર સૂતા, આ બાજુ માથું છે, આ બાજુ ચરણ છે, અને સંતો બધા ઊભા છે, પાંચ ભાઈઓ ઊભા છે, સામે દ્રૌપદી ઊભા છે, આ બાજુ કૃષ્ણ છે. એમાં વાર્તાલાપ ચાલે છે. ભીષ્મએ પ્રશ્ન કર્યો છે કે કયું પાપ છે. એમાં ભગવાનનું ધ્યાન દ્રૌપદી ઉપર ગયું અને જેવી દ્રૌપદી ઉપર ધ્યાન ગયું એટલે દ્રૌપદીને હસવું આવી ગયું. પણ દ્રૌપદીએ શું કર્યું કે એક વડીલ મૃત્યુની તૈયારી કરે છે એ વખતે હસાય નહીં, એટલે પોતાની સાડીનો પાલવ હતો ને આ મોઢા આડો રાખી અને હાસ્યને છુપાય. પણ ભીષ્મએ ત્રાસી આંખે જોઈ લીધું કે દ્રૌપદી હસે છે, અને દ્રૌપદીના મુખ ઉપર હાસ્ય જોઈને ભગવાનને પણ થોડું હસવું આવી ગયું, મલકાયા આ પ્રશ્ન ઉપર. પણ ભગવાને પણ વિવેકથી પોતાનો પિતાંબર હતો એ મોઢા આડું કરીને એ પણ ભીષ્મએ જોયું ત્રાસી આંખે કે કૃષ્ણ દ્રૌપદી હસે છે. ભીષ્મ મરમને સમજી ગયા કે શું કામ હસે છે. અને હસવાનું મરમ એ હતો કે દાદા, અત્યારે મોટી મોટી સંતની ભાષામાં વાતો કરો છો, મારું કર્મ મને બતાવો, મારું પાપ મને બતાવો. ભગવાન એમ કહેવા માગે, દાદા તો એ વખતે આ તમારું સંતત્વ, સાધુપણું આ બધું ક્યાં ગયું હતું જ્યારે દુશાસન દ્રૌપદીને પકડીને સભામાં લાવ્યો હતો? અને દાદા એ સભામાં તમે બેઠા હતા એક સ્ત્રીને મંચના ઉપર ચડાવી અને જ્યારે દુશાસને સાડી ખેંચવાની શરૂઆત કરી, દ્રૌપદીએ પોતાના પાંચ પતિઓને જોયા. પાંચ પતિઓને જોઈ અને એણે અવાજ કર્યો, સ્વામીનાથ મને બચાવો. ત્યારે પાંચે પાંચ પતિઓ નીચે જોઈ ગયા. દ્રૌપદીને થયું આમાં જરૂર કાંઈક રહસ્ય છે, બાકી નરવીર અર્જુન આ સહન કરે, ગદાધર ભીમ આ સહન કરે. પણ પછી પોતાના પતિઓને તો છોડ્યા. સભામાં દ્રષ્ટિ કરી તો એક ખૂણામાં પિતામહ ભીષ્મ બેઠા છે. પિતામહ ભીષ્મને જોઈને એને ભરોસો આવ્યો કે જે સભામાં દાદા બેઠા છે, મને શું થવાનું છે. એણે અવાજ કર્યો, દાદા મને બચાવો. એ વખતે ભીષ્મ પણ નીચે જોઈ ગયા છે. પછી એ તો કે હવે શું કરવું, એટલે પેલો સાડી ખેંચતો હતો ને દુશાસન, એને ધક્કો માર્યો. એટલે અચાનક ધક્કો વાગ્યો એટલે પેલો દુશાસન પડી ગયો. એટલે ખેંચાયેલી જેટલી સાડી હતી એ બધી ભેગી કરી, શરીર જેટલું ઢંકાય એટલું ઢાંકી નીચે ઉતરી ગઈ અને દોડીને દાદા પાસે પહોંચી ગઈ. અને દાદા ભીષ્મ દાદાને બે પ્રશ્નો કર્યા છે દ્રૌપદીએ, સાંભળવા જેવા છે. હા દાદા, આ સંસારમાં કોઈ પુરુષને એની સ્ત્રીને જુગારમાં ખેલવાનો અધિકાર છે? કોઈ પુરુષ એની પત્નીને જુગારમાં ખેલી શકે? બીજું, દાદા શું નારી નાણું છે? નારીને સંપત્તિ કહી શકાય? નારી પ્રોપર્ટી છે કે એને જુગારમાં ખેલી શકાય, એને કોઈને તબદીલ કરી શકાય, એનો દસ્તાવેજ થઈ જાય? ભાઈઓ, એટલા માટે એ માવડીઓ આપણા સનાતન ધર્મમાં લગ્નને સંસ્કાર કહ્યો છે. આ સંસારના બધા જ ધર્મમાં લગ્ન કરાર છે. વિવાહ છે એક કરાર છે, અને કરાર હોય ત્યાં આ બધું આવે. એમાં કરાર લખવો પડે, કરાર. આપણા સનાતન ધર્મમાં લગ્ન એ સંસ્કાર છે.
સંસ્કાર અને કરારમાં ફરક શું? લગ્ન કરાર હોય તો અધિકાર પહેલા આવે. કરારમાં લખવામાં આવે. હા, હમણાં તો વિદેશોમાં તો બહુ તકલીફ છે. હા, 2 વર્ષ લગ્ન થાય ને પછી છૂટાછેડા માગે તો વિદેશના કાયદા પ્રમાણે પતિનું અડધું એને આપી દેવું પડે. આવા કેટલાય કેસો મેં જોયા છે. કરાર છે. સંસ્કારમાં ફરજ આવે. જો કરારમાં આ બધું આવે કે ભાઈ પત્ની તરીકે પતિ ઉપર મારો અધિકાર છે, નો ડાઉટ છે. પણ સંસ્કાર હોય તો પહેલા શું થાય? પહેલા એ વિચાર આવે કે મારી ફરજ શું છે? પતિ ઉપર અધિકાર છે પણ પત્ની તરીકે ફરજ શું છે? પછી પતિ એમ કે પત્ની તરીકે આના ઉપર મારો અધિકાર છે, અધિકાર જરૂર છે પણ ફરજ શું છે? દીકરો એમ કે મારા પિતાની સંપત્તિ ઉપર મારો અધિકાર છે, છે જ, પણ સંસ્કાર એમ કહે કે તારી ફરજ શું છે? બાપ એમ કહે કે ભાઈ મારા દીકરા ઉપર મારો અધિકાર છે, હા છે જ, પણ બાપ તરીકે તારી ફરજ શું છે? આ ફરજની વાત જે પહેલા કરે એ સંસ્કાર, અને પહેલા અધિકારની વાત કરે એનું નામ કરાર. એટલા માટે સનાતન તો અદ્ભુત છે, અદ્ભુત છે. સનાતનની જે વિચારધારા એ પણ અદ્ભુત છે. સનાતનના ઋષિઓ અદ્ભુત છે, સનાતનના શાસ્ત્રો અદ્ભુત છે, સનાતનના વેદો અદ્ભુત છે, સનાતનના સિદ્ધાંતો અદ્ભુત છે, જેનું બધું જ અપૂર્વ છે એ સનાતન છે. દાદા, શું સ્ત્રી સંપત્તિ છે? આનો કોઈ જવાબ નહોતો. પછી દ્રૌપદીને એમ થયું કે હવે મને કોણ બચાવશે? પતિઓ બચાવવાની હાલતમાં નથી, દાદા ભીષ્મ બચાવવાની હાલતમાં નથી. હવે